સુરતની કાપોદ્રા પોલીસે નાના વરાછાથી વાહન ચોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે બાતમીના આધારે નાના વરાછાથી bike ચોરને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી ત્રણ ચોરીની બાઇકો કબજે કરવામાં આવી હતી. આરોપીએ બે કપોદરા અને એક વરાછા વિસ્તારમાંથી bike ચોરી કરી હતી, જ્યારે પોલીસે એક આરોપીની ધરપકડ કરી અને અન્ય એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો.
કાપોદ્રા police સ્ટેશન ખાતે આવેલા જુદા જુદા પાર્કિંગો તથા હીરાના કારખાનાઓમાંથી અવારનવાર bike ચોરીની ફરિયાદો થતી હોય છે. જે અનુસંધાને કાપોદ્રા police સ્ટેશન દ્વારા ગઈકાલે ત્રણ bike ચોરી ડિટેક્ટ કરવામાં આવી છે. આ bike ચોરીની વાત કરીએ તો ઈ એફઆઈઆર દ્વારા કાપોદ્રા police સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા અને વરાછા police સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા. આ ગુનાના ડિટેક્શન માટે સર્વેલન્સની ટીમ સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસથી અવારનવાર ડિટેક્શનની કામગીરી કરતી હોય છે. જે અનુસંધાને ગઈકાલે એક આરોપી કરણભાઈ મકવાણા, નાના વરાછાના રહેવાસી છે, 22 વર્ષ ઉંમર છે, તેની પાસેથી કુલ ચાર જેટલા bike ડિટેક્ટ કરવામાં આવેલા છે, જેમાંથી બે bike કાપોદ્રા police સ્ટેશનમાંથી ચોરી થયેલા છે અને એક bike વરાછા police સ્ટેશનમાંથી ચોરી થયેલું છે અને એક બાઇકની હજુ તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.